જય માતાજી મિત્રો, આજે તો વળી આપણે કોમ પર જવાનું છે અને હાલ તો આપણે ધૂળ ભખરી છે, હુંડાના બાજુમાં ધૂળ ભખરી છે નહીં. અને ફાઇનલ આપણે હવે અંદર જોવા જઈએ કેટલું ખોદ્યું છે. જો જો આ ધૂળ ભખરી છે, અંદર કેટલું ઊંડું ખોદ્યું છે જો. અને બાજુમાં રોડ છે આપણે, અને સામે મશીન પણ પડ્યું છે જો. આ ધૂળ ભખરી છે, કેટલું ઊંડું છે જો, ભમેળ સડે એવું છે અંદર જો, કેટલું ઊંડું છે. અને અહીંયા એટલે સતયુગમાં એવું કહેવત છે કે અહીંયા ભીમ હેડ્યો તો ભીમે મોય મોજડી ખચીરી હતી, કારણે આ જો ભાખરો બની ગયો છે. મોજડી ખચીરી એમાં કેટલો સત હશે જો. જો ફાઇનલ આપણે હવે હેડવાનું છે સાઈડ ઉપર. જો લોકેશન કેટલું સરસ લાગી રહ્યું છે જો, દૂરથી પણ તમને બતાવી નાખું. બાજુમાં આપણે રોડ છે સુંઢાવાળો, અને સામે આપણું બાઇક પડ્યું હોય જો. અને આ સુંઢાવાળો રોડ છે જો. ફાઇનલ આપણે ધૂળ ભાખરી નીકળી ગયા સાઈડ ઉપર. અને આ જો દૂરથી પણ તમે ધૂળ મેં બાઇક સવાર છે બે જણા જવા. જો.
એટલે આપણે સાઈડ ઉપર આવી ગયા છે, જો જગાણા સાઈડ ઉપર. અને આજે તો બીજો દિવસ છે. આ છે આપણી સાઈડ જગાણા. જો થાંભલા ઊભા કરી નાખે છે ફાઇનલી બધા. જો ફાઇનલ આપણે સાઈડ ઉપર આવી ગયા જો. અને સામે આપણે બાઇક પડી છે બે. જો આ આપણી સાઈડ છે, સામે તોફલા ઊભા કરી નાખે છે અને આ પણ તોફલા ઊભા કરી નાખે. જો તો ચાર જણ માણસો આવ્યા છે. જો હાલ તો આપણે કોમ ચાલુ કરી નાખીએ. સામે જો તોફલો ઊભો કરવાનો, આ બાજુ પણ તોફલા ઊભા થઈ ગયા છે. જો આ આપણું શસ્ત્ર છે ખાડા ખોદવાનું.